ગુજરાતનો યુવા jignesh mevani દારૂ અને ડ્રગ્સ સામે આવાજ ઉઠાવે, પોલીસને કહે કે તમારી મીઠી નજર નીચે ભ્રષ્ટાચારને કારણે, હપ્તાખોરીને કારણે આજે ગુજરાતના યુવાનો દારૂ અને ડ્રગ્સના રવાડે ચડ્યા છે અને તમારા પટ્ટા ઉતરી જશે. jignesh mevani 8 ચોપડી પાસ નથી. એને બહુ સમજી વિચારીને કહ્યું છે કે ભારતના બંધારણની અંદર સરકારી કર્મચારીઓની અને ખાસ કરીને પોલીસની ફરજ છે કે ગુજરાતની અંદર દારૂબંધી છે, ગુજરાતનું યુવા ધન દારૂ અને ડ્રગ્સના રવાડે ચડ્યું છે, ત્યારે દારૂ અને ડ્રગ્સનું સેવન કરવાવાળાને તમે પકડો છો, પરંતુ દારૂ અને ડ્રગ્સનું વેચાણ કરતા લોકો સામે પોલીસ પગલાં લેતી નથી અને એની પાછળનું કોઈ કારણ હોય તો એ પોલીસની હપ્તાખોરી છે અને આવા પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતરવા જોઈએ. અને જિગ્નેશ મેવાણીએ જે કીધું છે એ સાચું છે અને આજે આખા એ ગુજરાતની પ્રજા જિગ્નેશ મેવાણીની ફેવર કરી રહી છે, આ મુદ્દાને હાઇલાઇટ કરી રહી છે. ત્યારે મારે આખા ગુજરાતની અંદર દરેક સમાજ, એ પાટીદાર સમાજ હોય, લોહાણા સમાજ હોય, વણિક સમાજ હોય, દલિત સમાજ હોય, કોળી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એ સમાજના બની બેઠેલા આગેવાનોને પણ ખબર છે કે એના સમાજના 30%થી વધારે યુવાનો ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી રહ્યા છે, પરિવારો બરબાદ થઈ રહ્યા છે. સમાજની મોટી મોટી વાતો કરવી છે, પરંતુ ક્યાંક આ રાજ્ય સરકારથી ડરીને, પોલીસથી ડરીને દારૂ અને ડ્રગ્સ વિશે બોલવું નથી.